નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ પેટા ચેનલ એટલે કે ખેડૂતભાઈ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ એક બે હજાર પચીસ, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર khedutbhai youtube channel ઉપર જ જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી માહિતી. તો આગળ વધીએ અને હા, હજુ જો તમે આપણો પશુપાલનવાળો વીડિયો ના જોયો હોય, જે ખેડૂતભાઈ આપણું મેઇન ચેનલ છે એના ઉપર મૂકેલો છે, તો જઈ અને જરૂરથી જોઈ લેજો અને નવો સર્વેનો વીડિયો ના જોયો હોય તો એ પણ જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો છન્નું રૂપિયાથી ઊંચો ભાવ છસો પચાસ રૂપિયા હતો. તુવેર બારસો ચાલીસથી સોળસો ચાલીસ રૂપિયા. રાયડો આજે નવસો ચાલીસથી અગિયારસો છવ્વીસ, ચોળી ચૌદસો અઠ્ઠાવનથી ઓગણત્રીસો તેત્રીસ. મેથીની વાત કરીએ તો આઠસો એંસીથી બારસો અઢાર, એરંડો બારસો બાવીસથી બારસો ઓગણએંસી, કાળા તલ આજે તેત્રીસો એંસીથી ચુમ્માલીસો, સોયાબીન સાતસો નેવુંથી આઠસો પાંત્રીસ, પીળા ચણા એક હજાર વીસથી બારસો પાસઠ. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો બારસોથી પચીસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો એકસો પાંત્રીસથી ચારસો સાઠ, લસણ પંદરસો અગિયારથી ચોત્રીસો, અડદ બારસો અડસઠથી સોળસો બે, ધાણા બારસો પચાસથી સોળસો રૂપિયા, ધાણી બારસો સાઠથી અઢારસો છેતાલીસ, તલ સત્તરસોથી ત્રેવીસો ત્રેવીસ, ઝીણી મગફળી નવસો ચાલીસથી બારસો પચાસ રૂપિયા, જાડી મગફળી નવસો વીસથી અગિયારસો પચાસ, કપાસ આજે તેરસો પચીસથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Rajkotની અંદર તો ચાર હજાર પચાસ રૂપિયાથી બેતાલીસો છ્યાસી રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં પાંચસો સિત્તેરથી છસો સાડત્રીસ, ચણા આજે એક હજારથી અગિયારસો અઠ્યાસી, તુવેર અગિયારસો વીસથી સોળસો એંસી, અડદ તેરસોથી સોળસો ચાર રૂપિયા, કાળા તલ છેતાલીસો સિત્તેરથી છેતાલીસો સિત્તેર, સોયાબીન સાતસો સાઠથી આઠસો તેત્રીસ, તલ આજે અઢારસોથી ત્રેવીસો આડત્રીસ, જાડી મગફળી આઠસોથી અગિયારસો બેતાલીસ, ઝીણી મગફળી આઠસો ત્રીસથી એક હજાર ચોસઠ. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો છત્રીસો રૂપિયાથી તેતાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ આગળ Jamnagarની, એરંડો આજે અગિયારસો પચાસથી બારસો દસ, લસણ આજે પંદરસોથી ચોત્રીસો, રાયડો એક હજારથી એક હજાર છન્નું, અજમો ત્રેવીસો પચાસથી છ હજાર રૂપિયા. જે હા મિત્રો, આજે Jamnagar ની અંદર રેકોર્ડ બ્રેક અજમાનો ભાવ છે જોવા મળેલો છે અને છ હજાર રૂપિયા હાઈસ્ટમાં ભાવ જોવા મળેલો છે. બીજી એક મહત્ત્વની વસ્તુ એ કે બધા માર્કેટિંગ યાર્ડોની જો વાત કરીએ તો અજમા માટે Jamnagar છે એ હબ માનવામાં આવે છે અને Jamnagar માંથી જ વધારે અજમાનું પ્રોડક્શન થાય છે અને આજે છ હજાર રૂપિયો હાઈસ્ટમાં ભાવ અજમાનો જોવા મળેલો હતો. ધાણા આજે અગિયારસોથી અગિયારસો ચાલીસ રૂપિયા, સોયાબીન સાતસો એંસીથી આઠસો પંદર, જાડી મગફળી આઠસો પચાસથી અગિયારસો વીસ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો ચાલીસ, કપાસ આજે તેરસોથી પંદરસો પચીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો ચાર હજાર રૂપિયાથી તેતાલીસો પાંત્રીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો ચુમ્મોતેરથી છસો અઠ્યાવીસ, ડુંગળી એકસો પંદરથી ચારસો એકવીસ રૂપિયા, તુવેર અગિયારસોથી સોળસો એક્યાસી, સોયાબીન સાતસો એકથી આઠસો એકત્રીસ, એરંડો અગિયારસોથી બારસો છ્યાસી, અડદ અગિયારસો અગિયારથી પંદરસો એક્યાસી, ચણા આજે એક હજાર એકાવનથી બારસો અગિયાર, વાલ સાતસો એકથી પંદરસો એક, મેથી આઠસો એકસઠથી એક હજાર એકત્રીસ, લસણ પંદરસો એકથી ચોત્રીસો એકતાલીસ રૂપિયા. એ જ રીતે જો વાત કરવામાં આવે આજે સફેદ ચણાની તો અગિયારસો અગિયારથી એકવીસો એકાવન, તલ સત્તરસો એકથી પચીસો અગિયાર, ચોળી આજે સાતસો એકસઠથી પચીસો એક્યાસી, ઝીણી મગફળી સાતસો એકતાલીસથી અગિયારસો એકોતેર, જાડી મગફળી છસો એકત્રીસથી બારસો પચાસ, કપાસ બારસો એકથી ચૌદસો ચુમ્મોતેર, ધાણા આઠસો એકથી સત્તરસો એક, ધાણી આઠસો છોતેરથી સત્તરસો એકાણું, વરિયાળી આજે એક હજાર એકવીસથી તેરસો એક. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો આડત્રીસો એકાવન રૂપિયાથી પિસ્તાલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. અત્યારે તમને અહીંયા બે બે વિડીયા જે દેખાઈ રહ્યા છે એમાંથી એક સર્વેનો વીડિયો છે, એ જોઈ લેજો, જેથી તમને ભાવ કેવા રહેશે એની માહિતી મળી જશે. અને બીજો વીડિયો છે પશુપાલનને લગતો છે, એમાં તમે ઘણી બધી પશુપાલનમાં કઈ રીતે આગળ વધવું એવી બધી ડિટેલ તમે એમાં જોઈ શકશો. પ્લસમાં કે જે ખેડૂતને આપણે મળ્યા હતા એનું બે કરોડ રૂપિયાનું ટર્નઓવર વર્ષનું છે, તો એમાંથી આપણે ઘણું બધું જાણી શકીએ કે કઈ રીતે એ પશુપાલનમાંથી આટલો રૂપિયો કમાઈ રહ્યા છે. તો એ બધી વાત એની સાથે એ વિડીયોમાં કરેલી છે. પચાસ મિનિટનો વીડિયો છે, જરૂરથી જઈ અને જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.